Mahadev Mahadev.
નમસ્કાર મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ગુજરાતનું એક એવું મંદિર જેની સ્થાપના ભગવાન કૃષ્ણ અને સુદામાએ કરી હતી. તો ચાલો મંદિરના દર્શન કરીએ. અહીં બાજુમાં મિત્રો આ કુંડ આવેલો છે, તમે જોઈ શકો છો. એ અહીં નાહીને પછી તરત તમે મંદિરમાં જઈ શકો છો. મિત્રો, આ મહાદેવના મંદિરમાં એવી માન્યતા છે કે અહીં જો પોઠિયાને મીઠું ચડાવવામાં આવે તો દરેક ની જે માનતા છે, ચામડીના રોગો ખાસ કરીને દૂર થાય છે. તો એવી આ મંદિર આવેલું છે ભાવનગર જિલ્લામાં, જે સાંઢીડા મહાદેવના નામથી પ્રખ્યાત છે. આપ મહાદેવના દર્શન કરી રહ્યા છો મિત્રો. અહીં આ મંદિરનો જીર્ણોદ્ધાર ભાવનગરના મહારાજા દ્વારા કરવામાં આવ્યો હતો. મિત્રો, આ જન્માષ્ટમી નિમિત્તે અહીં ભગવાન કૃષ્ણનો પણ ઝૂલો રાખવામાં આવ્યો છે. આ સુંદર મંદિર મિત્રો આવેલું છે અને બાજુમાં જે નાનું મંદિર આવેલું છે તેની સ્થાપના અહીં બારોટના ચોપડા ઉપર આ લખાયેલ છે તે મુજબ ભગવાન કૃષ્ણ અને સુદામા દ્વારા કરવામાં આવી હતી તેવી માન્યતા છે. તો મિત્રો, આવા જ ઇન્ટરેસ્ટિંગ વીડિયો માટે એક પ્રવાસી સાથે જોડાયેલા રહો. ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. અને ખાસ કરીને આ શ્રાવણ મહિનો છે તો હર હર મહાદેવ હર. અહીંના મિત્રો ખાસ કરીને થાબડી પેંડા પ્રખ્યાત છે, તો તેના વિશે નો વીડિયો પણ હવે તમે જુઓ.